નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરવાના છીએ છઠ્ઠી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલાં તો આ વિડીયો લાઈવ છે એટલે તમને અવાજ ક્લિયર આવે છે કે નહીં એની એક માહિતી કોમેન્ટ કરીને આપી શકો છો, કે જો અવાજ બરાબર ક્લિયર ના હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. ઓકે, બાકી આ લેક્ચરની તમારે પીડીએફ જોઈતી હોય તો આપણો જે એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એને તમે ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, બરાબર, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે અથવા પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી સર્ચ કરશો તો Hardik Sir Academy લખશો એટલે આ પ્રકારના લોગોવાળી એપ્લિકેશન દેખાશે તમને. તો આ આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે જેને તમે ડાઉનલોડ કરી શકો છો. ઓકે, અને એમાં તમને કરંટ અફેરની જૂની ઈ બુક્સ પણ મળી રહેશે અને આવનારી તમે કોર્સ લેશો તો નવી જે ઈ બુક્સ અપલોડ થશે એ પણ બધું તમે એમાંથી જોઈ શકશો. લેક્ચરની પીડીએફ, ટેસ્ટ, આ ઉપરાંત ઈ બુક્સ, એ બધું તમે એમાં મેળવી શકશો. સ્પેશિયલ આપણે અમુક અમુક ટોપિકને લગતા વિડીયો પણ બનાવેલા છે. વિડીયો તો નથી પણ અત્યારે પીડીએફ અપલોડ કરી છે, વિડીયો પણ ટૂંક સમયમાં બનાવી નાખશું. તો એની પીડીએફ અપલોડ કરી દીધી છે, તૈયાર થઈ ગઈ છે એટલા માટે, તો એ પણ તમે એમાંથી જોઈ શકશો. ક્લિયર? તો આ બધી વસ્તુ છે જેને તમે એમાંથી એક્સેસ કરી શકશો. ક્લિયર? તો હવે શરૂ કરીએ આપણો આજનો વિડીયો. કોઈ પેલા લાઈવ છે કે નહીં આપણે ચેક કરી લઈએ, બરાબર? કેમ કે લાઈવ વિડીયો છે કેવો રહે છે એ આપણે ખાસ તો ચેક કરવાનું છે અને આવનારા થોડાક વિડીયો છે લાઈવ આવી શકે એવી આપણે કોશિશ કરવી છે, બરાબર? તો એક આમાં સ્ટ્રીમિંગ કેવું રહે છે, બરાબર, બફરિંગ થાય છે કે નહીં એ બધું આપણે ચેક કરવું છે. એટલા માટે જો કંઈ પણ પ્રશ્ન ઇસ્યુ થતા હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, બરાબર? કેવું રહે છે એના ઉપરથી આઈડિયા આવશે આપણને. તો શરૂ કરી દઈએ હવે આપણે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ હોર્નબિલ ફેસ્ટિવલ છે એની ઉજવણી કયા રાજ્યમાં કરવામાં આવેલી હતી? તો હોર્નબિલ ફેસ્ટિવલ જે છે, ઓકે, એની ઉજવણી હાલમાં જ કરવામાં આવેલી છે અને આ નાગાલેન્ડમાં કરવામાં આવે છે. બે પ્રકારના ફેસ્ટિવલ હોય છે, એક તો હોર્નબિલ અને એક હોય છે પક્કે પાગા હોર્નબિલ. પક્કે પાગા હોર્નબિલ છે એ અરુણાચલ પ્રદેશમાં ઉજવાય છે, હોર્નબિલ ફેસ્ટિવલ છે એ નાગાલેન્ડમાં ઉજવાય છે. અત્યારે કેટલામી આવૃત્તિ હતી? તો કે પચીસમી આવૃત્તિ હતી હોર્નબિલ ફેસ્ટિવલની. ક્લિયર અહીં સુધી? તો અત્યારે હોર્નબિલ ફેસ્ટિવલ છે એની ઉજવણી હાલમાં જ નાગાલેન્ડ રાજ્યની અંદર કરવામાં આવેલી છે, બરાબર? અને કેટલામી આવૃત્તિ છે હોર્નબિલ ફેસ્ટિવલની? તો કે પચીસમી આવૃત્તિ છે. આના માટે હોર્નબિલ ફેસ્ટિવલની ઉજવણી માટે વેલ્સ નામની એક કંપની છે જેણે નાગાલેન્ડ રાજ્ય સાથે કરાર કર્યા છે. ઓકે, પક્કે પાગા હોર્નબિલ પૂછે તો અરુણાચલ પ્રદેશ. અહીં સુધી ક્લિયર? નાગાલેન્ડના મુખ્યમંત્રીને યાદ રાખી લો અને ફ્યુરીઓ નાગાલેન્ડના મુખ્યમંત્રી છે. નાગાલેન્ડના રાજ્યપાલને યાદ રાખી લો, લા ગણેશન નાગાલેન્ડના રાજ્યપાલ છે. આટલા સુધી તમને ક્લિયર હોવું જોઈએ. અહીં સુધી ઓકે.
એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, બિપ્લબ શર્મા આયોગ છે ચર્ચામાં રહ્યો હતો, આ કયા રાજ્ય સાથે સંબંધ ધરાવે છે? તો બિપ્લબ શર્મા આયોગ છે હાલમાં જ ચર્ચાનો વિષય બન્યો હતો, આ આસામ રાજ્યની સાથે સંકળાયેલો છે. આન્સર આવશે આસામ. તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ બિપ્લબ શર્મા આયોગ છે ચર્ચાનો વિષય બનેલો છે, બરાબર, અને એ આસામ રાજ્યની સાથે સંકળાયેલો છે, બરાબર. આસામ રાજ્ય છે, ઓકે, એમાં આ આયોગ હેઠળ અત્યારે કુલ સડસઠ ભલામણો કરવામાં આવી હતી. સડસઠ ભલામણોમાંથી સત્તાવન ભલામણો છે એને અમલમાં મૂકવામાં આવેલી છે. ફરી એક વખત કહું છું, બિપ્લબ શર્મા આયોગ છે કયા રાજ્ય સાથે સંકળાયેલો છે? જીપીએસસી માટે બહુ જ મહત્વનો પ્રશ્ન છે, બરાબર. જીપીએસસી ની કોઈ પણ પરીક્ષાઓની અંદર આવી શકે છે, તો જીપીએસસી વાળા ખાસ ફોકસ કરશે અહીંયા. તો આસામ રાજ્ય સાથે સંકળાયેલો છે. ટોટલ સડસઠ ભલામણો હતી, એમાંથી સત્તાવનને મંજૂરી આપી છે, બરાબર. આ ભલામણો અમલ ક્યારે થશે? તો કે પંદર એપ્રિલ બે હજાર ને પચીસથી, પંદર એપ્રિલ બે હજાર ને પચીસથી છે આ ભલામણો છે, બરાબર, એ લાગુ થશે. બિપ્લબ શર્મા આયોગ છે, બરાબર, એ બિપ્લબ શર્માના નામ ઉપરથી નામ રાખ્યું છે. બિપ્લબ શર્મા હાઈકોર્ટના એક નિવૃત્ત જજ હતા, બરાબર. આ આયોગ ક્યારે બન્યો હતો? બે હજાર ઓગણીસમાં બન્યો હતો. આમાંથી કોઈ પણ વાક્ય ફક્ત એક બે ત્રણ વાળા ક્વેશ્ચન માટે આપી શકે છે. તો આ આયોગ છે, બરાબર, બે હજાર ઓગણીસમાં ગૃહ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો, ઓકે. અને આ આયોગની જે ભલામણો છે, બરાબર, એ આસામ એકોર્ડના ક્લોઝ છ ને લાગુ કરવાનું સૂચન કરે છે. ભલામણો કોને લાગુ કરવાનું સૂચન કરે છે? આસામ એકોર્ડ જે હતો એના ક્લોઝ છ ને લાગુ કરવાનું સૂચન કરે છે, બરાબર. તો ક્લોઝ છ આખો થોડોક અલગ ટોપિક થઈ જાય, એના વિશે ડીપમાં નથી જવું, પણ આસામ એકોર્ડ વિશે થોડુંક કહી દઉં કે આસામ એકોર્ડ છે એ આસામની અંદર છે, બરાબર, વિદેશી લોકો છે એને ચોવીસ માર્ચ ઓગણીસો ને એકોતેર બાદ આવ્યા હોય, જો આસામ રાજ્યની અંદર કોઈ પણ વિદેશી, બરાબર, જે ચોવીસ માર્ચ ઓગણીસો એકોતેર બાદ આવ્યા હોય, વસવાટ કરતા હોય, તો એવા લોકો છે, બરાબર, એને રાજ્યની બહાર કાઢવાનું સૂચન કરે છે. કોઈ પણ વિદેશી વ્યક્તિને ત્યાં જવું હોય તો અમુક પ્રકારની પરવાનગી લેવી પડે છે, બરાબર. તો એ વસ્તુ છે. Time hundred most influential people in A I બે હજાર ચોવીસની યાદીમાં કયા બોલિવૂડ એક્ટર છે એને સામેલ કરવામાં આવ્યો છે? તો ટાઈમ હંડ્રેડની most influential people in A I બે હજાર ચોવીસની યાદીમાં એક બોલિવૂડ એક્ટર છે, બરાબર, અનિલ કપૂર, એમને સામેલ કરવામાં આવેલા છે. તો આ ખાસ યાદ રાખશું, ઓકે. તો Time hundred most influential people in એઆઈની યાદીમાં અનિલ કપૂર સામેલ થયા છે. બાકી અગાઉ જ આવી એક ટાઈમ મેગેઝિને વિશ્વના ગ્રેટેસ્ટ પ્લેસની, વર્લ્ડ ગ્રેટેસ્ટ પ્લેસની યાદી જાહેર કરી હતી. એમાં ભારતના ત્રણ સ્થળો હતા. ત્રણ સ્થળો કયા કયા હતા? આ જૂનું રિવિઝન છે, ધ્યાન રાખજો, આ નવો ટોપિક નથી. તો આ ત્રણ સ્થળોમાં એક મ્યુઝિયમ ઓફ સોલ્યુશન હતું જે મુંબઈ મહારાષ્ટ્રની અંદર આવેલું છે. આ તન્વી જિંદાલ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. એક મનામ ચોકલેટ ફેક્ટરી હતી તેલંગાણાના હૈદરાબાદની, એને મળ્યું હતું. અને એક નાર રેસ્ટોરન્ટ હતું હિમાચલ પ્રદેશનું, જે એક શેફ પ્રતિક સાધુ છે એમના દ્વારા શરૂ કરવામાં આવેલું હતું. તો આ હિમાચલ પ્રદેશની અંદર છે. એક હિમાચલનું, એક તેલંગાણાનું, એક મહારાષ્ટ્રનું, આ ત્રણ સ્થળોને મળ્યું હતું. મનામ ચોકલેટ ફેક્ટરી, નાર રેસ્ટોરન્ટ અને museum of solution Mumbai Maharashtra. Clear? આ ત્રણ સ્થળોને મળેલું હતું. ક્લિયર? કોઈ લાઈવ છે કે નહીં એક વખત આપણે ચેક કરી લઈએ.
કોઈ લાઈવ હોય તો કોમેન્ટ કરજો, ખ્યાલ આવે. છે કોઈ લાઈવ અત્યારે? કોઈનું દેખાતા તો નથી, કશું વાંધો નહીં, ચાલો આગળ વધશું. છે એક ભાઈ આવી આદિલ અમન કરીને, રેગ્યુલર આવા લેક્ચર રાખજો, રેગ્યુલર આવતા રહેશે યુટ્યુબમાં, અને રેગ્યુલર આવે જ છે હમણાંથી તો, બરાબર. જુલાઈ મહિનાથી શરૂ કર્યા છે, બધા રેગ્યુલર યુટ્યુબમાં આવે જ છે, બરાબર. બાકી જૂની પીડીએફ હોય પેન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો તમે લોકો, ઓકે. તો એમાં તમને જૂની પીડીએફ મળી રહેશે, ક્લિયર. ચાલો વિડીયોને આગળ વધારશું હવે. તો એના પછી હાલમાં જ કારાહોટ પિપેરસ નામની કરોળિયાની નવી પ્રજાતિ છે, આ કયા રાજ્યમાંથી મળી છે? તો કેરાહોટસ નામની એક નવી કરોળિયાની પ્રજાતિ તમિલનાડુ રાજ્યમાંથી મળી આવી છે. આન્સર આવશે તમિલનાડુ. તો તમિલનાડુમાંથી આ કરોળિયાની નવી પ્રજાતિ મળી આવી છે. બાકી સામનાથમ ટેન્ક પક્ષી અભયારણ્ય જે છે, બરાબર, એને સોરી સમનાથમ ટેન્ક જે છે તમિલનાડુની અંદર આવેલું છે, અને પક્ષી અભયારણ્યનો દરજ્જો આપવામાં આવેલો છે, આ તમિલનાડુ રાજ્યની અંદર છે. બાકી પાંડુર ગ્રીનફિલ્ડ એરપોર્ટ છે, એને ગ્રીનફિલ્ડ એરપોર્ટનો દરજ્જો આપ્યો છે, અથવા તો એ ગ્રીનફિલ્ડ એરપોર્ટ તરીકે વિકસાવવાનું છે ને. તો પાંડુર ગ્રીનફિલ્ડ એરપોર્ટ ક્યાં આવવાનું છે? તો એ બની રહ્યું છે અત્યારે, તો એ તમિલનાડુ રાજ્યની અંદર છે, બરાબર. પછી એક હોસુર એરપોર્ટ છે, એને બ્રાઉનફિલ્ડ એરપોર્ટ બનાવવામાં આવી રહ્યું છે, આ પણ તમિલનાડુમાં છે, ક્લિયર. આ બે એરપોર્ટ યાદ રાખશું, પાંડુર અને હોસુર, બે તમિલનાડુની અંદર છે. હાલમાં જ ભારતના સૌથી ઝડપી આર્થિક વૃદ્ધિ કરતા રાજ્યમાં સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલય છે, એમના દ્વારા કયા રાજ્યનો સમાવેશ કરવામાં આવ્યો છે? સૌથી ઝડપી આર્થિક વૃદ્ધિ કરતા રાજ્યની અંદર કયા રાજ્યોનો સમાવેશ કર્યો છે? તો આ સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલયનો એક રિપોર્ટ છે, જેના દ્વારા છે સૌથી ઝડપી આર્થિક વૃદ્ધિ કરતા રાજ્યોમાં ત્રણ રાજ્યના સામેલ કર્યા છે. એક છે તમિલનાડુ, એક છે તેલંગાણા અને એક છે રાજસ્થાન. તો ત્રણ રાજ્યના સામેલ કર્યા છે. એ અને બી બંને આપણા જવાબ થશે, ક્લિયર. વિડીયો લાઇક ન કરી હોય તો એક નાનકડી લાઇક આપજો, જેથી સપોર્ટ મળે અમારા કાર્યને કે અમે કેવું કરી રહ્યા છે, બરાબર. તમારે માત્ર એક બટન જ પ્રેસ કરવાનું છે, પણ અમને થોડુંક એવું લાગશે કે ઘણા લોકોને વિડીયો ગમ્યો, બરાબર. તો શરૂ કરશું એના પછી આ અત્યારે સૌથી ઝડપી આર્થિક વૃદ્ધિ કરતા રાજ્યો વિશે. તો આ રિપોર્ટ આપ્યો છે પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલયે સૌથી ઝડપી આર્થિક વૃદ્ધિ કરતા રાજ્યોમાં. હવે ત્રણ રાજ્યનું નામ લીધું છે, એમાં તમિલનાડુ, તેલંગાણા અને રાજસ્થાન. તો સૌથી વધારે આર્થિક વૃદ્ધિ કોની છે? તેલંગાણાની છે, નવ પોઈન્ટ બે ટકા આર્થિક વૃદ્ધિ છે. એના પછી તમિલનાડુ આઠ પોઈન્ટ બે છે અને રાજસ્થાન છે આઠ ટકા સાથે છે. તો સૌથી વધી સૌથી વધારે આર્થિક વૃદ્ધિ કોની છે સ્ટેટ આ મંત્રાલયના રિપોર્ટ પ્રમાણે? તો તેલંગાણાની છે, બરાબર. બાકી ત્રણ રાજ્યોને આની અંદર રાખ્યા છે, ઓકે. અને તેલંગાણા અને તમિલનાડુ આ બંને છે સર્વિસ સેક્ટરની અંદર સૌથી વધારે વૃદ્ધિ હાંસલ કરી છે. સૌથી ઝડપથી સર્વિસ સેક્ટર છે આનું સૌથી ઝડપી વૃદ્ધિ પામ્યું છે. બાકી સૌથી મોટી આર્થિક વૃદ્ધિ કયા રાજ્યની છે એવું પૂછે તે મહારાષ્ટ્રની છે સૌથી મોટી, બરાબર? જે જેનું આમ કહેવાય ને ટોટલ રેવન્યુ પ્રમાણે જોવા જઈએ, બરાબર, તો એ સૌથી મોટું કોનું છે? મહારાષ્ટ્રનું છે. ખ્યાલ આવે છે? આ તો ગ્રોથ સૌથી વધારે ઝડપી થાય છે, બરાબર, જૂની આ જૂની આવકને કમ્પેર કરો તો. પણ સૌથી મોટી કોની છે એવું પૂછે તો એ કોની છે? મહારાષ્ટ્રની છે. ક્લિયર? એ વસ્તુ ધ્યાનમાં રાખજો. હાલમાં જ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એમના દ્વારા કયા રાજ્ય ખાતેથી વિશ્વ શાંતિ બુદ્ધ વિહારનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મહારાષ્ટ્ર ખાતેથી છે આ બુદ્ધ શાંતિ વિહારનું ઉદ્ઘાટન કર્યું હતું. આન્સર આવશે મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રના કયા જિલ્લામાંથી કર્યું હતું એ પણ યાદ રાખજો, મહારાષ્ટ્રના ઉદગીરી જિલ્લામાંથી એમણે આ ઉદ્ઘાટન કર્યું હતું. થોડીક વાત આ વિશ્વ શાંતિ બુદ્ધ વિહાર વિશે પણ કરીએ તો પંદર હેક્ટર જમીનમાં વિશ્વ શાંતિ બુદ્ધ વિહારનું નિર્માણ કરવામાં આવેલું છે, બરાબર? કુલ બારસો જેટલા લોકો અહીં આવી અને એક સાથે ધ્યાન કરી શકે છે. ઓકે, આનું એન્ટ્રન્સ છે બુદ્ધ વિહારનું એ સાંચીના સ્તૂપ જેવું છે, બરાબર? સાંચીનો સ્તૂપ ક્યાં આવ્યો? મધ્યપ્રદેશના રાયસેન જિલ્લામાં આવ્યો છે. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ છે. બાકી અહીંયા વાત કરું વિશ્વ શાંતિ બુદ્ધ વિહારમાં તો એમાં જે ભગવાન બુદ્ધની મૂર્તિ છે એનું વજન છે પાંચસો ને વીસ કિલોગ્રામ છે અને ભગવાન બુદ્ધની જે મૂર્તિની ઊંચાઈ છે એ કેટલી છે? દસ પોઈન્ટ ને પાંચ ફૂટ છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે યાદ રાખવાના છે. એના પછી નિધિ યોજના હેઠળ કુલ આઠ નવા ટીબીઆઈ શરૂ કરવામાં આવે છે. નિધિ યોજના કયા વર્ષે શરૂ થઈ હતી? નિધિ યોજના હેઠળ અત્યારે આઠ નવા ટીબીઆઈ શરૂ કર્યા છે. ટીબીઆઈ શું છે એની વાત કરશું, પણ આ શરૂ ક્યારે થઈ નિધિ યોજના? બે હજાર ને સોળમાં શરૂ કરવામાં આવેલી છે. આન્સર આવશે બે હજાર ને સોળ. હાલમાં જ બે હજાર સોળમાં નિધિ યોજના શરૂ કરવામાં આવી હતી. એના હેઠળ અત્યારે આઠ નવા ઇન્ક્લુઝિવ ટીબીઆઈ શરૂ કર્યા. Technology business incubator, technology business incubator કહેવાય ટીબીઆઈને, પૂરું નામ છે એનું, બરાબર? બાકી બે હજાર સોળમાં Department of Science and Technology આ નિધિ યોજના શરૂ કરી હતી, બરાબર? નિધિ યોજના છે, બરાબર, એક શેના માટે છે? સ્ટાર્ટઅપને મદદ કરવા માટે શરૂ કરવામાં આવેલી છે. ફૂલ ફોર્મ પણ છે National Initiative for Development and Harassment Innovation, બરાબર? તો એ યાદ રાખીશું. અને બાકી આઠ નવા નિધિ યોજના હેઠળ છે આલ્યા છે તે કયા કયા છે? તો રાજસ્થાનના કેન્દ્રીય વિશ્વવિદ્યાલય અજમેરની અંદર આવેલા છે, બરાબર? બાકી ગુરુ અંગદેવ પશુ ચિકિત્સા અને પશુ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયની અંદર છે જે પંજાબમાં આવેલું છે. બીઈડીએલ કર્ણાટકમાં એક ખુલ્યું છે. અલીગઢ મુસ્લિમ વિશ્વવિદ્યાલય ઉત્તર પ્રદેશમાં આવેલી છે, ત્યાં પણ ખુલશે. Praveen Singh Institute of Technology Kanpur ઉત્તર પ્રદેશમાં થશે. ગુરુ ઘાસીદાસ વિશ્વવિદ્યાલય છત્તીસગઢમાં, G S S Institute of Engineering and Technology for Women Karnataka અને University of Petroleum and Energy Studies, okay, તો ઉત્તરાખંડમાં આવેલી છે, ત્યાં પણ ખોલવામાં આવશે. તો આમાંથી બે ઉત્તર પ્રદેશમાં છે, એક રાજસ્થાન, પંજાબ, એક કર્ણાટકમાં, સોરી બે કર્ણાટક, બે ઉત્તર પ્રદેશ, એક રાજસ્થાન, એક પંજાબ, છત્તીસગઢ અને ઉત્તરાખંડ. તો આવી રીતે કુલ આઠ ખોલવામાં આવેલા છે, એ ખાસ યાદ રાખશું.
ગયા થયા ગલાથેયા બે એને મેજર પોર્ટનો દરજ્જો આપવામાં આવ્યો છે, તે કયા વર્ષ સુધીમાં બનીને તૈયાર થશે? તો ગયાથેયા બે છે, બરાબર, આ ક્યાં આવેલો છે? આ પોર્ટ છે, બરાબર, એ અંદમાન અને નિકોબારની અંદર આવેલો છે. પેલી વસ્તુ તો એ પણ એ આપણે અગાઉ એકવાર ક્વિક ન્યૂઝની અંદર અથવા તો વન લાઇનરમાં લઈ લીધા છે. હવે વાત કરીએ તો આ કયા વર્ષ સુધીમાં બનીને તૈયાર થશે? તો બે હજાર ને અઠ્યાવીસ સુધીમાં આ પોર્ટ છે એ બનીને તૈયાર થશે. ક્લિયર? તો એ પણ આપણે યાદ રાખીશું. તો ગલાથિયા બે છે, આ મેજર પોર્ટ બનશે. ઓકે, અને બાકી આ પોર્ટ છે એને આંતરરાષ્ટ્રીય ટ્રાન્સશિપમેન્ટ હબ તરીકે, મેજર પોર્ટના બંદર તરીકે એને સૂચિત કરવામાં આવેલું છે હાલમાં. તો એક વાત કરીએ તો આને આંતરરાષ્ટ્રીય ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ તરીકે પણ વિકસિત કરવામાં આવશે. તો પહેલી વસ્તુ તો એ આ કેટલામો ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ બનશે ભારતનો? તો બીજો ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ બનશે. સૌથી પહેલો કયો હતો? સૌથી પહેલો જે ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ હતો, બરાબર, એક વિઝિંગજમ હતો જે કેરળ રાજ્યમાં આવેલો છે. અને આ બીજો બનશે જે ગલાથિયા બે છે, આ ક્યાં આવેલો છે? આ અંદમાન અને નિકોબારની અંદર આવેલો છે. આ બે હજાર અઠ્યાવીસ સુધી બનીને તૈયાર થવાનો છે. હાલમાં આની ક્ષમતા ચાર એમટીઈયુ છે. આ ટીઈયુ છે, બરાબર, એ એક આખો યુનિટ છે કાર્ગો હેન્ડલિંગ કેપેસિટી માટેનો. તો કાર્ગો હેન્ડલિંગ કેપેસિટી જે હોય, બરાબર, એનો આખો આ યુનિટ છે એમ ટીઈયુ. અને એમ છે એ મેટ્રિક માટે છે, મેટ્રિક ટીઈયુ. ઓકે, તો એમટીયુ આ એનો યુનિટ છે. ક્લિયર? બાકી આનો લક્ષ્યાંક શું રાખ્યો છે? બે હજાર ને અઠ્ઠાવન સુધીમાં આ પોર્ટની ક્ષમતા સોળ એમટીયુ સુધી કરવાનો લક્ષ્યાંક રાખ્યો છે. ક્લિયર? બાકી આંતરરાષ્ટ્રીય ટ્રાન્સશિપમેન્ટ પોર્ટ શું કહેવાય એ પણ સમજી લો. તો આ વિભિન્ન દેશોના જે જહાજ છે અહીં આવે, રોકી શકાય અને કાર્ગો વેસલની લેન્ડિંગ અને લોડિંગ અહીં થાય. લેન્ડિંગ અને લોડિંગ સમજો ને કે સામાન ચડાવો અને સામાન ઉતારવો. સામાન ચડાવીએ, બરાબર, એને લોડિંગ કહેવાય, સામાન ઉતારીએ એને કહેવાય લેન્ડિંગ, બરાબર? એ વસ્તુ સમજી લેજો. અહીં સુધી ક્લિયર થઈ ગયું? તો મારા ખ્યાલથી આમાં બસ બહુ વધારે પડતું કંઈ ચર્ચા કરવા જેવું નથી. બાકી ભારતનો તેરમો જે મેજર પોર્ટ બન્યો હતો, બરાબર, એ કયો હતો? એ હતો વઢવાના પોર્ટ, જે મહારાષ્ટ્રની અંદર આવેલો છે. થોડાક હવે એક વાક્યના પ્રશ્નો જોઈ લઈએ આજના દિવસની અંદર. તો લગભગ હું આઠ જેટલા ડિસ્ક્રિપ્ટિવ ટોપિક કરાવું છું અને દસ જેટલા વન વન લાઇનર કરાવું છું, કે જેથી તમને છે દિવસના કોઈ પણ કરંટ અફેર છે મિસ ન થઈ જાય. તો આપણી જેટલું કન્ટેન્ટ લગભગ તમને ક્યાંય નહીં મળે. માત્ર દસથી પંદર મિનિટની અંદર છે આપણે લગભગ ઘણું અગત્યના પ્રશ્ન છે એ ચર્ચા કરી લેતા હોઈએ છીએ. આ આપણો ડેઇલીનો અભ્યાસ હોય છે. એક વિડીયો તમે જોશો તો એની અંદર નોલેજ તમને ઘણું બધું મળશે ખાલી એક વિડીયોમાં જ, બરાબર? તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, Global Loss and Damage Fund એના સૌથી પહેલા ડાયરેક્ટર તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો Global Loss and Damage Fund એના સૌથી પહેલા ડાયરેક્ટર બને છે, એમનું નામ છે અરુણા કુમારા, આ શ્રીલંકાના છે. ઓકે, સુપ્રીમ કોર્ટના નવા ઝંડાની ડિઝાઇન કોણે તૈયાર કરી છે? આ ખાસ અગત્યનો પ્રશ્ન છે, પરીક્ષામાં આવી શકે, હાઈકોર્ટ વાળા ખાસ ફોકસ કરે. સુપ્રીમ કોર્ટની પંચોતેરમી વર્ષગાંઠ હતી એ તમને યાદ હોવું જોઈએ. એક સ્મારક સિક્કો પણ જાહેર કરવામાં આવ્યો હતો એના અવસર ઉપર. ઓકે, અને બાકી આની જે ઝંડાની ડિઝાઇન છે એ કોણે તૈયાર કરી છે? નવો ઝંડો છે એ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેશન ટેકનોલોજીએ તૈયાર કર્યો છે. હાલમાં જ ભારતની સૌપ્રથમ ફેશન પૂર્વાનુમાન, જેનું નામ છે વીસીઓ નેક્સ્ટ, આ પહેલ છે એ કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? ગિરિરાજસિંહે શરૂ કરી છે, કાપડ મંત્રી છે આપણા, અને બાકી National Institute of Fashion Technology દ્વારા આને વિકસિત કરવામાં આવેલો છે વીસીઓ નેક્સ્ટને. ક્લિયર? ચર્ચામાં રહેલો સમૃદ્ધ પ્રોગ્રામ આ ભારતના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો? ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રાલયે આને શરૂ કર્યો છે. ગ્રેટનેસ ઓફ સ્પિરિટ શૃંખલાને દલાઈ લામા, આનાથી દલાઈ લામાને સન્માનિત કરવામાં આવ્યું છે. ગ્રેટનેસ ઓફ સ્પિરિટ શૃંખલા, એનાથી કોને સન્માનિત કર્યું? દલાઈ લામાને સન્માનિત કર્યું છે. તો આના દલાઈ લામાને સન્માનિત કરવાના હેતુથી આ કયા ફાઉન્ડેશન દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું? તો આ જે ફાઉન્ડેશને શરૂ કર્યું છે એનું નામ છે રામન મેગ્સેસે એવોર્ડ ફાઉન્ડેશન. ઓકે, બાકી રામન મેગ્સેસે એવોર્ડ જે છે, બરાબર, એ એશિયાના નોબેલ પ્રાઇઝ તરીકે પણ ઓળખાય છે. ઓકે, અને ચૌદમાં દલાઈ લામાનું નામ યાદ રાખજો, તેન્જિંગ ગ્યાત્સો એ ચૌદમાં દલાઈ લામા છે. હાલમાં જ ભારતની સૌપ્રથમ જૈવ હાઇડ્રોજન પરિયોજના એને કોના દ્વારા શરૂ કરવામાં આવેલી છે? તો ભારતની સૌથી પહેલી જૈવ હાઇડ્રોજન પરિયોજના છે અમદાવાદમાં શરૂ થઈ છે. પહેલા તો લોકેશન યાદ રાખજો, ક્વેશ્ચનમાં આવે ભારતની સૌથી પહેલી જૈવ હાઇડ્રોજન પરિયોજના ક્યાં શરૂ થઈ? તો કે ગુજરાતના અમદાવાદમાં. કોણે શરૂ કરી એ માટે બે કંપનીનું નામ યાદ રાખશું. એક તો છે Matrix Gate and Renewable Limited અને બીજું છે ગેસ ગેન્સોલ એન્જિનિયરિંગ લિમિટેડ. બંને મળીને શરૂ કર્યું છે, બે અમદાવાદમાં જ છે. ઓકે, આઈએસએસએફ જુનિયર ચેમ્પિયનશિપનું આયોજન કયા સ્થળે થયું? આ પેરુમાં શરૂ કરવામાં આવ્યું છે. એક પાર્થ માને દસ મીટર એર પિસ્તોલ એર રાઇફલમાં ગોલ્ડ મેળવ્યો મેળવ્યો છે અને એક દેવાંશી છે, એમણે પચીસ મીટર એર પિસ્તોલમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. હાલમાં જ કયા રાજ્યમાં નવી સ્પોર્ટ્સ એકેડમી અને નવી સ્પોર્ટ્સ યુનિવર્સિટીનું ઉદ્ઘાટન કર્યું છે? બિહારના રાજગીર ખાતે કરવામાં આવ્યું છે અને બિહારના રાજગીરમાં જ એક વુમન્સ એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીનું આયોજન થશે, તો એ પણ બિહારના રાજગીરમાં જ થશે. હાલમાં જ કાઉન્સિલ ઓફ યુરોપ ચર્ચામાં રહી હતી. આનું હેડક્વાર્ટર ક્યાં છે? આ ફ્રાન્સમાં આવેલું છે અને આની સ્થાપના ક્યારે થઈ હતી કાઉન્સિલ ઓફ યુરોપની? આ થઈ હતી ઓગણીસો ને ઓગણપચાસની અંદર. ક્લિયર? તો અહીંયા આપણે વિડીયોને વિરામ આપીએ છીએ, બરાબર. બાકી તમને વિડીયો કેવો લાગ્યો છે એક અભિપ્રાય આપી શકો છો. ઓકે, અને થોડુંક લાઇક અને શેર કરી સપોર્ટ કરતા રહેજો આપણી ચેનલને, અને આવી જ રીતે તમારો સપોર્ટ મળતો રહેશે તો આપણે કંઈક ને કંઈક નવું લાવતા રહેશું. થોડાક નવા લેક્ચરો પણ અપલોડ કરવાના છે, જેથી જૂના કરંટ અફેરનું રિવિઝન એકદમ શોર્ટમાં થઈ જાય તમને તમારા માટે. તો થોડોક તમારો સપોર્ટ રહેશે, લાઇક શેર કરતા રહેશો તમારા મિત્રો વચ્ચે, અને જેમ જેમ વ્યુઅર્સ વધશે, બરાબર, તો એમ એમ આપણે નવું ને નવું કન્ટેન્ટ લાવવાનો પ્રયાસ કરતા રહેશું, બરાબર. પણ અત્યારે આપણું ફોકસ માત્ર કરંટ અફેર પૂરતું જ છે. ઓકે, તો અહીંયા સુધી રાખશું આપણે આજના વિડીયોમાં. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરી પાછા આવતીકાલે આપણે સાત ઓક્ટોબરના કરંટ અફેરના વિડીયોમાં મળશું. ઓકે, તો ત્યાં સુધી રજા લઈએ.